પાંડેસરા પોલીસ મથકની હદમાં અઠાવીસો રૂપિયા મજૂરીના લેવાના નજીવા ઝઘડામાં કુટુંબિક ભાઈઓ દ્વારા એક યુવાનની હત્યા કરાઈ હતી. આ વાત એમ છે કે ફોઈના દીકરાના બાકી નીકળતા અઠ્યાવીસો રૂપિયામાં બે યુવકો સાથે થયેલી મારામારીમાં બચાવમાં રામુનો જીવ ગયો છે. હાલ તો નજીવી પૈસાની લેતી દેતી મામલે ઝઘડો કરી યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા બંને હત્યારાઓ અનંતરામ ઉર્ફે બહેરા ત્રિભુવન વર્મા અને શક્તિલાલ તિલકરામ વર્માને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા અઠ્યાવીસોની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાલા અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.